હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મૂળાનું કચુંબર કે મૂળાનું સલાડ તમે ભૂલી જાવ એવી પોષક તત્વોથી ભરપૂર, કબજિયાત ગેસની સમસ્યાને દૂર કરનાર તેમજ શિયાળામાં રોગપ્રતિકારક શક્તિ વધારી શરદી ઉધરસમાં રાહત અપાવનાર અને હૃદયને સ્વસ્થ રાખનાર એવી મૂળાની ચટણીની રેસીપી શેર કરીશ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા એક મૂળો મેં લીધેલો છે, જેને આપણે ભાજીની સાથે જ લેવાનો છે. એક મુઠ્ઠી લીલા ધાણા, બે લીલા મરચાં કે તીખાસ તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે લેવાના અને ચટણીને ચટપટી બનાવવા માટે બે નાના ટુકડા કેરીના, એ ના હોય તેની જગ્યાએ તમે અડધા લીંબુનો રસ પણ લઈ શકો છો. દસ લસણની કળી, એક ટામેટું અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. બાકીની વસ્તુ આપણે પાછળથી લઈશું. તો સૌથી પહેલાં આપણે મૂળાને સરસ રીતે ધોઈ અને ભાજીમાં જે દાંડાનો ભાગ છે ને એને કટ કરી અને એને આપણે રફલી કટ કરી લઈશું અને મૂળાને પણ મોટા મોટા ટુકડામાં કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મૂળામાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, જે પાચનમાં મદદ કરે છે અને ગેસ અને કબજિયાતની જો સમસ્યાથી તમે પરેશાન હોય તો તેમાં પણ રાહત અપાવે છે. તેમજ મૂળામાં વિટામિન સી હોવાથી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવી ઠંડીમાં શરદી ઉધરસમાં પણ રાહત અપાવે છે. તો અહીં મેં ભાજી અને મૂળાને આ રીતે રફલી કટ કરી લીધેલું છે. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો સૌથી પહેલાં આપણે ટામેટું અને લસણને તેલમાં થોડું સાતળી લેવાનું છે. એના માટે પેનમાં એક ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય ને એટલે ટામેટાને આપણે ડીટિયાનો ભાગ કટ કરી બે ભાગમાં કટ કરીશું અને એને ઉમેરીશું અને લસણને પણ ઉમેરી ટામેટું થોડું નરમ થઈ જાય અને એની સ્કીન અલગ થવા લાગે ને ત્યાં સુધી અને લસણ હલકું એવું આછું ગુલાબી કલરનું થઈ જાય ત્યાં સુધી એને આપણે સાતળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ટામેટું નરમ થઈ ગયું છે અને સ્કીન એની આ રીતેની અલગ થવા લાગી છે. ત્યાં સુધી આપણે એને સાતળી ગેસ બંધ કરી અને ઠંડુ થવા માટે રાખી દઈશું. હવે ચટણી બનાવવા માટે અહીંયા મેં ચોપર લીધેલું છે, તમે ખાંડણીમાં વાટીને પણ બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે ભાજી સિવાયની બધી વસ્તુને થોડી ચોપ કરી લેવાની છે. તો ચોપરમાં મેં મૂળાને ઉમેરી દીધો છે અને સાથે જ ડુંગળીને આ રીતે રફલી કટ કરીને ઉમેરીશું. કેરીને પણ નાના ટુકડામાં કટ કરી લઈશું. મરચાંને પણ આ રીતે રફલી કટ કરી લઈશું અને જે લસણ આપણે સાતળીને રાખેલું તે ઉમેરી અને ટામેટું ઠંડુ થઈ ગયા પછી એને સ્કીન ઉતારીને આપણે લેવાનું છે. હવે આટલી વસ્તુને સૌથી પહેલાં આપણે થોડી આ રીતે ચોપ કરી લેવાની છે. તો આટલી વસ્તુ થોડી ચોપ થઈ જાય ને પછી મૂળાની ભાજી ઉમેરીશું અને કોથમીરને થોડી એને પણ તમારે રફલી કટ કરીને લેવાની. હવે ચટણીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો સંચળમાં પણ મીઠાનો ભાગ રહેલો હોય છે, એટલે સાદું મીઠું તમારે એ રીતે ઉમેરવાનું. અને એક ચમચી પેપર ચીલી ફ્લેક્સ, એનાથી ચટણી દેખાવમાં સરસ લાગશે, પરંતુ એ ના હોય તો એની જગ્યાએ સાદું લાલ મરચું ઉમેરી શકાય. અને ચટણીને તમારે આ રીતે હલકું એવું અધકચરું હોય ને એ રીતેની ચોપ કરવાની, એટલે ખાવામાં ખૂબ જ મજા આવશે. તો અહીં આપણી જમવાનો સ્વાદ અનેક ગણો વધારી દે ને એવી મૂળાની ચટણી તૈયાર છે. તમે દાળ ભાતની સાથે પણ સર્વ કરશો ને તો શાકની પણ જરૂર ના પડે ને એટલી બધી ટેસ્ટી આ ચટણી લાગે છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching.